હાલો મિત્રો, કેમ છો? મજામાં? જય સિયારામ. હું પણ મજામાં. હું તમારો જશુભાઈ મોકરડા. આજે મિત્રો આપણે દાંતીવાડા ડેમની લાઈવ ચાલુ કેનાલ તમને બતાવવામાં આવે છે કે જે શિયાળાની ઋતુના પાક માટે પાટણની અંદર જાય છે અને ખેડૂતોને એનો લાભ મળે છે. આજે તમને મિત્રો હું બતાવું, આ દાંતીવાડા ડેમનું લાઈવ કેનાલ ચાલુ છે, જોઈ લો. આ હજારો ખેડૂતોના જીવાદોરી એવી આ કેનાલ છે અને આ કેનાલ થકી શિયાળાની ઋતુમાં બહુ જ ઘણા બધા ગામડાના ખેડૂતોને આનો લાભ મળતો હોય છે અને શિયાળાની ઋતુના પાકો છે એ આ લોકો આ દાંતીવાડા ડેમથી પકવતા હોય છે. મિત્રો જોઈ લો, આ લાઈવ કેનાલ છે અને આ દાંતીવાડા ડેમની અંદરથી આ પાણી છોડવામાં આવતું હોય છે અને એ ખાલી શિયાળા પૂરતું છોડવામાં આવતું હોય છે અને શિયાળાના જે પણ પાક છે એ આ કેનાલ દ્વારા ખેડૂતો એમનો પાક પકવતા હોય છે અને પકવી અને એમનું ગુજરાન ચલાવતા હોય છે. જોઈ લો મિત્રો, કેટલી લાઈવ તમારા સમક્ષ અને કેટલું મસ્ત પાણી છે. જો સામે લજગરીના જે ભાઈ છે એ પણ એમની પોતાની ગાડી ધોઈ રહ્યા છે. તેમજ જુઓ પેલા એ બહેનો છે જે એ પણ કપડાં ધોવે છે. તો આ કેનાલ ચાલુ થાય એટલે ઘણા લોકોને આનો લાભ લેતા હોય છે, ઘણાને નાવા ધોવાની મજા આવતી હોય છે એવી આ કેનાલ છે. જો કેનાલની આગળ હાઈવે રોડ છે, ડીસાથી પાલનપુર તરફ, પાલનપુરથી ડીસા તરફ, બરાબર. તો આજના આ વિડીયોની અંદર આપણે તમને કેનાલ, લાઈવ કેનાલ કહેવાય છે, એ કેનાલ બતાવી છે. બીજું મિત્રો કે કેનાલનો તમને બતાવવા માટે એનો વીડિયો લેવા માટે આવ્યા હતા, તો થોડુંક એક બીજો પણ તમને અભિપ્રાય આપી દઉં કે આજે મિત્રો આપણી રૂબરૂમાં છે તો તમને એક થોડો મિત્રો એક અભિપ્રાય આપવા માગું છું. એના વિશે આ તમે બધા જાણો તો છો જ, પણ એનાથી શું શું ફાયદા મિત્રો જોઈ લો. આ આંકડો છે મિત્રો, અને આ આંકડો છે એ હનુમાનજી દાદાનો બહુ પ્યારો વસ્તુ છે. આ આંકડાના ફૂલ હનુમાનજીને દર શનિવાર મંગળવારે માળા ચડાવવામાં આવે છે અને 108 આ આંકડાના ફૂલની માળા તમે ચડાવો તો હનુમાનજી દાદા તમારું ધારું કામ પૂરું કરે છે. તેમજ હનુમાનજી દાદાને તો ચડે જ છે, હનુમાનજીને તો ચડાવવામાં આવે જ છે, પણ આના ઔષધિ તરીકે અનેક ફાયદા છે. જેવા કે નાનું બાળક હોય અને એને પેટ ફૂલી ગયું હોય, પેટમાં ગેસ થઈ ગયો હોય, તો આંકડાનું પાકું પત્તું લઈ એના ઉપર થોડુંક દેશી ઘી લગાવી અને એને તવામાં કે ગમે ત્યાં શેકી અને એનો પાટો બાંધવામાં આવે તો છોકરાને બહુ આરામ થઈ જાય છે. બીજું કે આ આંકડો આયુર્વેદિક એમ કહે છે કે જો માણસને દાઢ દુખતી હોય તો આકડાનું થોડુંક દૂધ ભરે તો પણ મટી જાય છે. બીજું એક આયુર્વેદિક દ્રષ્ટિએ એમ કહેવામાં આવ્યું છે કે કોઈ પણ માણસને પગમાં કાંટો વાગે અને જો આકડાનું દૂધ ભરે.